જામનગર શહેરના બેડી વિસ્તારમાં તારીખ તેર માર્ચના રોજ જાણીતા વકીલ હારૂન પલેજાની સરા જાહેર હત્યા કરવામાં આવી હતી આ હત્યાના ગુનામાં કુખ્યાત સાઈચા ગેંગના પંદર જેટલા આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે જેમાંથી પોલીસે દસ દિવસના સમયગાળામાં માત્ર બે આરોપીઓને શોધી કાઢ્યા છે અને હજુ તેર જેટલા આરોપીઓ પોલીસ પકડની બહાર છે બીજી તરફ જામનગર વકીલ મંડળમાં પણ વકીલ હત્યાની આ ઘટનાને લઈને સતત નારાજગી જોવા મળી રહી છે એડવોકેટ ભરતભાઈ સુવા પ્રેસિડન્ટ જામનગર બાર એસોસિએશન તારીખ ત્રણ તારીખ તેર ત્રણ બે હજાર ચોવીસના રોજ જામનગરના સિનિયર એડવોકેટ હારૂણભાઈ ફલેજાનું બેડી બેડી વિસ્તારમાં સમી સાંજમાં સરા જાહેર નિર્મમ અને ઘાતકી રીતે હત્યા થયેલ હોય જે અનુસંધાને ગુજરાતના સમગ્ર વકીલ મંડળની અંદર રોષ હોય આ બાબતે અમોય અવનવા અલગ અલગ કાર્યક્રમો આપેલ છે કે આરોપીને વેલાંબેલી તકે ધરપકડ કરવામાં આવે અને એને પૂરેપૂરી કાયદાથી જે મળવાપાત્ર હોય એવી સજા મળે આ બાબતે અમે કલેક્ટર સાહેબે પણ આવેદનપત્ર આપેલું હતું અને આજ રોજ અમે જામનગર વકીલ મંડળના હોદ્દેદારો જામનગરને એસપી સાહેબને આવેદનપત્ર આપવા માટે આવેલા છીએ અને એમાં મુખ્ય માગણી અમારી એ છે કે હજી સુધી બે આરોપીઓની પોલીસે ધરપકડ કરેલ છે અને બાકીના આરોપીઓ હજી પકડાના હોય એવું લાગતું નથી પણ જે રીતે પોલીસ પોતાની કામગીરી કરી રહેલ છે એમાં વકીલ મંડળને પૂર્ણ વિશ્વાસ છે અને અમને અમને એમાં શ્રદ્ધા છે કે આ કામના તમામ આરોપીઓને પૂરી વહેલી તકે પોલીસ દ્વારા ઝડપી લેવામાં આવશે આજ રોજ અમે એસપી સાહેબને રૂબરૂ મળેલા તેઓએ પણ અમને ખાતરી આપેલ છે કે પોલીસ રાત દિવસ મહેનત કરીને આરોપીઓને ગોતી રહી છે અને વેલામ વેલી તકે તમામ આરોપીઓને પકડી અને કોર્ટ રૂબરૂ રજૂ કરવામાં આવશે અને બીજી અમારી માગણી એવી હતી કે જે વકીલ મિત્રો પોતાને હથિયાર જોતું હોય એમાં માગણી કરે હથિયાર ફરવાના માટેની તો પોલીસના જે અભિપ્રાયો હોય છે પોઝિટિવ આપીને વેલામ વેલી તકે પોઝિટિવ અભિપ્રાય આપે જેથી વકીલ પોતાના સ્વરક્ષણ માટે લાઇસન્સવાળું હથિયાર રાખી શકે